જય માતાજી, કેમ છો મિત્રો બધા? મજામાં મજામાં જ છો? તો જો આજે છે સોય, તો આપણે બનાવવા છે લાડવા. તો જો આ બધું ભડકું કર્યું છે અને જો આમાં તેલ નાખી મસ્ત મજાનું મિક્સ કરી લઉં છું, પછી બનાવશું મુઠિયા.
તો વિડીયોમાં બન્યા રહેજો. લાડવા ખાવા હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બનાવવાના છે એટલે મુઠિયા તૈયાર થઈ ગયા છે. હવે તેલ ને એવું બધું જો મુકાઈ ગયું છે. આ બાજુ દાળ મૂકી છે તુવેરની, તેલમાં તળીને પછી મિક્સરમાં કાઢવાના છે.
મુઠિયા ને?
હા, કાઢવાના જોઈએ ને.
મસ્ત મજાના બનાવશે ને લાડવા.
અરે સુપર, ગણપતિ દાદાના બનાવવાના છે, કંઈ ઘટે આમાં?
હે, કાંઈ ઘટે નહીં. એમાં હું હું નાખશું?
એ મગાવ્યું છે આપણે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રાખજો એટલે તમને ખબર પડી જાય હું હું નાખ્યું છે અને એમાં રૂપિયાના સિક્કા ને એવું બધું નાખવાનું છે. કોના ભાગમાં આવે એ વિડીયોમાં બન્યા રહેજો તો તમને જોવા મળશે કે આ ઘરમાં ભાગશાળી માણસ કોણ છે.
ફ્રેન્ડ, જો મુઠિયા તળીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો.
હા, મિક્સરમાં કાઢવાના છે. ચાલો મિક્સર લઈ આવીએ હવે. આ દેશી લાગે છે, ક્યાંનો છે?
દેશી પ્યોર છે, ગોરડનો, પ્યોર ગોરડનો હો આ.
હે,
હા, જો કેટલો મસ્ત મજાનો છે ને.
હા, એલા ઘીમાં તળેલો છે નહીં? પ્યોર ઘીમાં. ત્યાં તળાઈ ગયા છે. હવે એકવાર તો મિક્સર બંધ પડ્યું હતું, ભડકો થયો તો આ વાયર પાછો આવી તો ચાલુમાં.
જો મસ્ત ચાલુમાં થઈ ગયો.
હવે જો બીજી વારમાં એટલા દળાઈ ગયું, કઢાઈ ગયું છે, પાછું નાખવાનું છે બીજું.
લાડવા ઝાઝા બનાવવા છે, બે દી ખાઈ એટલા બનાવવાના હોય ને.
તો બે ટાણાનું કરવાનું છે.
હા, હાલો તો આગળનો વ્લોગ જોવા માટે
કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. કેવા થાય છે લાડવા જોવા માટે.
તમને બતાવશું. હા, હોય તો કોમેન્ટ કરજો. થઈ ગયું છે લોટ તૈયાર.
મિક્સરમાંથી કાઢીને કરી નાખ્યું છે.
હા, આ છે ગુંદ તળ્યો છે, આ છે કાજુ બદામ,
થોડાક વધારે ભંગાઈ ગયા છે, બે દસ્તા વધારે મરાઈ ગયા.
હા, આ છે ટોપરું અને આ છે કિસમિસ અને આ લઈ છે પાક.
અને આ છે કિસમિસ.
આગળ બની જશે લાડુ.
લાડવા તૈયાર.
હા,
બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
મોરિયા થઈ ગયું છે કમ્પ્લીટ. હવે નાખી દઈએ આપણે એમાં રૂપિયો.
જો નાખવી છે, જોઈ કોના ભાગમાં હોય. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો તો ખબર પડશે કે ઘરમાં ભાગશાળી માણસ કોણ છે.
તો આજે છે અમારે ગણેશ ચતુર્થી કા ગણેશ ચોથ.
ગણેશ છોડ. હા,
તો આજે આપણે જો ઘરે ગણેશ ચોથ કરી નાખી છે અને ગણપતિ દાદાને લાડવા ખવારવાના છે આજે એમ.
હમ.
જમાડવાના.
આરતી ને એવું થઈ ગયું છે, તો કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખી દેજો બધાય. મંદિર આવી ગયા છીએ લાડવા ધરવા. જો મંદિર મસ્ત, આવું બધું મસ્ત મંદિર ડેકોરેટ કર્યું છે, લાઇટિંગ બાઇટિંગ બાકી એક નંબર છે. તો કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. જો અહીંયા લાડવા છે, આ મમ્મી ઝાર કાઢે છે લાડવાનું. એક એક લાડવા મૂકવા માંડ્યા છે હવે, બાકી બધે આપણે ખાવાના છે કા?
એ તો આજને આજ બધે ઉલાડી જાય.
એમ પૂરા કરી દેવાના છે એના બધે. જય સવાયા પીર.
આ કાનાને હિસકો આપવાનું તો રહી ગયું તું.
કાનાને ઝુલાઈ ગયો.
ઝુલાઈ દઈ, નકર કાનુડો રિસાઈ જાય. જય રામાપીર. હાલો.
રામાપીરના નવા મંદિરે. આ તો છે જૂનું મંદિર, આ છે નવું મંદિર. ન જોયા હોય તો અંદર જઈને તમને રામાપીરના દર્શન કરાવી દઉં. કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. તો કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો બધા સબસ્ક્રાઈબર મિત્રો. પ્રસાદી લેવાની એમ
એ ભૂલવાની નહીં.
પ્રસાદી નહીં મૂકવાની. મને તો આપજો, હું રહી જાય નકર.
અહીંયા આવ્યા હોય ને પ્રસાદી ન મળે એવું બને કોઈ દિવસ?
મો બના. લાઇટિંગ એક નંબર થાય છે બાકી.
ડેકોરેશન એક નંબર છે હો પણ. તમારે કોઈને આવું રામાપીરનું મંદિર હોય તો કોમેન્ટમાં કહેજો.
આવું ક્યાંય નહીં હોય.
નહીં હોય ને, આપણે જેવું ન જ હોય ને.
આપણે જવું ક્યાંય નહીં હોય રામાપીરનું મંદિર.
આ લાઇટિંગ બધી મેં કરી છે.
હા, બધી કોન્ટેક્ટ ડીએમ કરો તાત્કાલિક.
હા.
તો
જો અંદરનું ડેકોરેશન આપણે કરીશું.
હા, તમે જ કર્યું.
મેં કર્યું હતું પણ એ પેલા કાઢી નાખ્યું.
એવું છે?
કરીને કાઢી નાખ્યું.
તો હવે જાશું આપણે ઘરે.